ઈશ્વરના સાચા સ્વરૂપો સમજાવ્યા પછી રાજાની સંમતિ લઈ ત્યાંથી પોતે સિદ્ધ લોકમાં પધાર્યા. રાજાના પુત્રો તપ કરવા લાગ્યા, તપ કરવા ગયા હતા. તેમની રાહ જોયા વિના રાજા પોતે તપ કરવા કપિલ ઋષિના આશ્રમમાં ગયા અને મંત્રીઓને આજ્ઞા આપી કે તપ કરીને પ્રચેતાઓ આવે એટલે તેમને રાજ સોંપી દે. રાજાએ આશ્રમમાં જઈ મનને એકાગ્ર કરી ભગવાન ગોવિંદના ચરણ કમળનું ભજન કરવા માંડ્યું અને અંતે મોક્ષ પ્રાપ્ત થયો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે રામ હરે રામ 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 હરે.
હરે હરે રામ હે વિદુરજી, જે આ આધ્યાત્મિક આખ્યાન બીજાને સંભળાવે છે અને પોતે સાંભળે છે તે સૂક્ષ્મ દેહથી મુક્ત થાય છે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે.
વાહ ભાઈ વાહ! જે આખ્યાન સાંભળે અને બીજાને સંભળાવે એના સૂક્ષ્મ દેહથી મુક્તિ થાય છે. વાહ ભાઈ વાહ. નારદજીના મુખેથી નીકળેલું હોય મનને શુદ્ધ કરનારું છે અને સર્વોત્કૃષ્ટ ફળ આપનારું છે. તેને બીજાઓની કીર્તન કરાતું જે સાંભળે છે તે બધા બંધનમાંથી મુક્ત થઈ જાય છે. આનું શ્રવણ કીર્તન કરવાથી પુરુષોનો અહંકાર નાશ પામે છે અને સર્વ સંશયો દૂર થાય વાહ ભાઈ વાહ.
છે.
અધ્યાત્મ પરોક્ષમિદમ માયા અધિગતઃ મદ્ભુતમ એવં સ્ત્રીયાશ્રમમ પુંસ અસ્થિ છિદ્રમૂત્ર ચ સંશય. ઓકે, આવા કાલે પ્રચેતાઓને નારાયણના દર્શન કાલે.
બંધ થાય છે કે થઈ
થઈ ગયું બેટા જમવાનું? મેથી બની ગઈ.
ગોવિંદા રે કોણ કોણ ખાધે તમાર રાધે ગોવિંદા.
ભજન બની તલવાર રાધે ગોવિંદા.
ભજન બની તલવાર રાધે ગોવિંદા.
મહેતાજીએ ખાધેલ માર રાધે ગોવિંદા.
મહેતાજી ખાધેલો માર રાધે ગોવિંદા.
ભજન
બની તલવાર રાધે ગોવિંદા.
ભજન બની
તલવાર રાધે ગોવિંદા.
ખાધેલો
માર રાધે ગોવિંદા. એ કોણે કોણે ખાધેલો માર રાધે ગોવિંદા.
ભજન બની
તલવાર રાધે ગોવિંદા. ભજન બની તલવાર રાધે ગોવિંદા.
પાનોએ ખાધેલ માર રાધે ગોવિંદા.
પાંડવોએ ખાધેલો માર રાધે ગોવિંદા.
પાંડવોએ ખાધેલ માર રાધે ગોવિંદા.
પાંડવોએ ખાધેલો માર રાધે ગોવિંદા. ભજન બની તલવાર રાધે ગોવિંદા. ભજન બની તલવાર રાધે ગોવિંદા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
કોણે કોણે દીઠેલા શ્રી હરિ ઓમ વિઠ્ઠલા.
કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
કુંતાજીએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
કુંતાજીએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
પાંડવોએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
પાંડવોએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
હરે રામ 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 હરે હરે.
હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ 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 હરે હરે.
બોલો વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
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 કોણે કોણે દીઠેલા શ્રી હરિ ઓમ વિઠ્ઠલા.
કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. એ કુંતાજીએ દીઠેલા
હરિ ઓમ વિઠ્ઠલા.
એ કુંતાજીએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
દ્રૌપદીએ દીઠેલા શ્રી હરિ ઓમ વિઠ્ઠલા.
એ દ્રૌપદીએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
હરે રામ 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 હરે હરે.
હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ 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 હરે હરે.
બોલો ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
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 ગોવિંદ બોલો ગોપાલ બોલો.
ગોવિંદ બોલો ગોપાલ બોલો.
બોલો ગોવિંદ બોલો ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
રાધા રમણ હરિ ગોપાલ બોલો.
રાધા રમણ હરિ ગોપાલ બોલો.
હે રાધા રમણ હરિ ગોપાલ બોલો.
રાધા રમણ હરિ ગોપાલ બોલો.
હે હરે રામ હરે રામ રામ Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare,
Hare Krishna, Hare Krishna,
Krishna Krishna, Hare Hare. જમવા આવો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
જમવા આવો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
વાલા, જમવા આવો ને નંદલાલ મારી પ્રેમની થાળી.
રે જમવા આવો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
આવળ બાવળ નારે દાતણ મંગાવું.
પાવર બાવળ નારે દાતણ મંગાવું. વાલા.
આવળ બાવળ નારે દાતણ મંગાવું.
પાવર બાવળ નારે દાતણ મંગાવું.
દાતણ કરો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
દાતણ કરો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
તાંબાતે કુંડિયું રે જળની ભરાવું.
તાંબાતે કુંડિયું રે જલની ભરાવું. વાલા.
નાવણ કરો નંદલાલ રે મારી પ્રેમની થાળી.
નાવણ કરો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
સેવ સુવાળીને લાપસી બનાવું વાલા.
સેવા સુવાળીને લાપસી બનાવું વાલા.
ભોજન કરો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
ભોજન કરો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
લવિંગ સોપારીને એલચી મંગાવું.
લવિંગ સોપારીને એલચી મંગાવું. વાલા.
મુખવાસ કરો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
મુખવાસ કરો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
સાગ સીસમના રે ધોળિયા દળાવું વાલા.
સાગ પછી જમનાની ધૂળિયા દળાવું વાલા.
ભોજન કરું ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
હે ભોજન કરું ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
દાસ નરસૈયાના સ્વામી સામળિયા.
દાસ નરસૈયાના સ્વામી સામળિયા.
બાઈ મીરાના રે સ્વામી સામળિયા.
બાઈ મીરાના રે સ્વામી સામળિયા.
હે હરિ ગુણ ગાવ રે મારી પ્રેમની થાળી.
હે તે હરિ ગુણ ગાવ રે મારી પ્રેમની થાળી.
વાલા પ્રેમની થાળી.
વાલા પ્રેમની થાળી, વાલા પ્રેમની થાળી, વાલા પ્રેમની થાળી.
હરે કૃષ્ણ
હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
કૃષ્ણ કનૈયા જય.
લાલ કી
આજ કા
આનંદ की जय, અનંત
ગુરુદેવ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી હર મહાદેવ સત સનાતન
પતિ ધર્મ કી જય.
ગુરુ શ્રી બાલકદાસ સાહેબ
કી જય.
શ્રીમદ ભગવદ ગીતા, શ્રીમદ ભાગવતમ, શ્રી ચૈતન્ય ચરિતામૃત કી જય, શ્રી ભાગવતમ મહાપુરાણ કી જય, ભગવાન વેદ વ્યાસ જી કી જય, સુખદેવ ગોસ્વામી જી કી જય, પરીક્ષિત મહારાજ કી જય, જય જગત ગુરુ શ્રીલ પ્રભુપાદ
કી
જય.
પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસ સુર ભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો રે ભાઈ સબ સંતન કી જય.
સિયાપતિ
રામચંદ્ર ભગવાન કી જય.
હરિ બોલ હરે કૃષ્ણ, હરિ બોલ હરે કૃષ્ણ.
આપણે
શ્રી ચૈતન્ય મહાપ્રભુ ભગવાન કી જય. કરો કરો.
અને આપણે આજ નિમિત્તે જે કથા આપણે કરી એનું આખું પુણ્ય પરમાત્મા શાંતિલાલ માસા આજે જે દેવલોક પામ્યા છે, મૃત્યુ ગુજરી ગયા છે, આપણે એમના ચરણોમાં અર્પિત કરીએ કે પ્રભુ એમનો આત્મા જ્યાં કાંઈ બી હોય એમને સદગતિ આપા.
એમ નો થાય પ્રાર્થના, પ્રાર્થના.